પાક નુકસાની કે બાગાયતીનું કે એનું કંઈ આપ્યું નથી અમને. ટાઈમ આપો તો કે પંદર દિવસમાં તમને કે પેમેન્ટ કરાવી દેશે કંપની એમ.
તો એને કીધું એ પણ ખરું કે ખેડૂતોમાં એકતા નથી એટલા માટે થઈ અને આ કંપનીવાળા જે છે એ પોલીસને એસઆરપીના જોરે ખેડૂતોને દબાવે.
શું કહો?
હા, ખેડૂત.
પેમેન્ટ મોટું થાય તો કંપનીમાં પૈસા. અને આ ડાયરમમાં અમે પંદર દિવસથી પાણી નથી પાયું, આને અત્યારે ઇથરાલ મારવાની.
આવે ખેડૂતને રક્ષણ કંપની વાળાનું કરવા આવે ને દબાવે ખેડૂતને પોલીસ વાળા આવી.
હમ હા હોય. મિત્રો, આપણે આયા છીએ હળવદ તાલુકાના વેગડવાવ ગામની સીમ વિસ્તારમાં. વેગડવાવ ગામની સીમ વિસ્તારમાં અમદાવાદથી લાકડિયા સુધીની સાતસો પાસઠ કેવીની વીજ લાઇન જે છે એ નાખવાની કામગીરી ચાલુ છે અને અત્યારે જે ખેતરે આપણે ઊભા છીએ આ બધા ખેડૂતો છે ને આ ખેડૂતોની માંગ એ છે કે ફેબ્રુઆરી મહિનામાં એટલે કે બીજા મહિનામાં જે છે એ પાવર ગ્રીડવાળા અહીં કામ કરી ગયા હતા, ફાઉન્ડેશનની ભરી ગયા હતા અને વળતરની વાત થઈ હતી. ફેબ્રુઆરી મહિનો જે છે મિત્રો એટલે કે બીજો મહિનો ને અત્યારે નવમો મહિનો ચાલુ છે, હજુ સુધી વળતર કે કંઈ આપ્યું છે નહીં. એને લઈને આ ખેડૂતો કહી રહ્યા છે કે પહેલાં અગાઉનું જે કંઈ વળતર બાકી છે એ વળતર ચૂકવો અને પછી જ બીજું કામ છે એ કરવા દેવામાં આવશે. હમણાં પોલીસને એસઆરપીને તેની સાથે પાવર ગ્રીડવાળાને બધા અહીં આવ્યા હતા, પરંતુ આ ખેડૂતોએ ના પાડી છે. એમનું કહેવાનું એ થાય છે કે તમે પહેલાં વળતર આપો ને ત્યાર પછી જ કામગીરી આગળની છે એ કરવા દેવામાં આવશે. આ ખેડૂત મિત્ર છે, આપણે એમની સાથે વાત કરી. શું તમારું નામ?
મેહુલભાઈ.
મેહુલભાઈ, ફેબ્રુઆરી મહિનામાં વાત થઈ ને કે અહીં ફાઉન્ડેશનની ભરી ગયા હતા ત્યારે વળતરની વાત થઈ છે, કારણ કે હાગ ને કપા ને બધું વાયેલું છે એટલે બાગાયતી ખેતી ટૂંકમાં, તો એનું વળતર નહીં કંઈ આપ્યું છે હજુ સુધીમાં?
ના, ફાઉન્ડેશનનું વળતર જમીનનું આપ્યું છે, પાક નુકસાની કે બાગાયતીનું કે એનું કંઈ આપ્યું નથી અમને વળતર.
તો એને કીધું તું ક્યારે દેવાનું?
એ અમને પંદર દિવસનો ટાઈમ આપો તો કે પંદર દિવસમાં તમને કે પેમેન્ટ કરાવી દેશે કંપની એમ.
તો એને સાત મહિના થયા.
હા, એને સાત મહિના થઈ ગયા.
તો અત્યારે એ કામગીરી કરવા આવ્યા છે, અત્યારે કામ ચાલુ છે, કેટલા દીથી ચાલુ છે ને બંધ કરાયું?
કામ બંધ કરાવ્યું એ કાલે ત્રણ દિવસે બંધ કરાવ્યું. અને એ લોકો એમ કહેશે કે વિકાસનું કામ છે ભારતના, તો કે તમે ખેડૂત તરીકે વિકાસનું કામ બંધ ન કરાવી શકો.
હા,
તો જો આમ બંધ કરાવો તો આટલો થાંભલો ઊભો કઈ રીતે થયો? આમ ના પાડતા હોય.
તો એ નહીં, એમને કીધું ને વિકાસનું કામ છે ને એમાં અવરોધ ન કરો તમે, તો એને વળતર આપવાની પણ એમની ફરજ છે ને એમને આપ્યું હોય છે ને તમને લખીને પણ.
લેખિતમાં આપ્યું એ પ્રમાણે કંઈ ચાલતા નથી એ લોકો. પંદર દિવસનો ટાઈમ આપો તો પંદર દિવસમાં તમારું પેમેન્ટ ચૂકવવામાં આવશે, પણ હજુ લગીનમાં કોઈ એ માન્યું કે છે નહીં.
કેટલાક છોડ હાગના કે આ ટૂંકમાં દાડમ ને બીજી લીલગીરી ઘણા બધા જુદા જુદા વાયેલા છે, કેટલાક છોડ કાઢી નાખ્યા છે આમાં આપણે જોઈએ તો?
છોડ તો અમારી ગણતરી પ્રમાણે તો છોડ ઝાઝા ઘાટ્યા છે, પણ એ લોકો કંપની એમ કઈ પ્રમાણે નુકસાન નુકસાન ગણતા નથી.
તો જે નુકસાન કર્યું છે એમને છોડ કાઢી નાખ્યા તો એના અંદાજે કેટલાક પૈસા થાય ને એ આ લોકો દેતા નથી.
એ અમને હજુ રકમ કીધી જ નથી કંઈ.
હા,
તમને કે લખી દેવામાં આવશે કે કાયદેસર જે છે એ આપવામાં આવશે, પણ કાયદેસર બતાવતા નથી શું કાયદેસર છે.
તો આજે કંઈક હમણાં મામલતદારને બધા આવ્યા હતા, પોલીસ હતી, એસઆરપીના જવાનો ને બધા હતા, તે આવ્યા હતા, તો એમનું શું કહેવાનું થયું?
મામલતદારના કોઈ અધિકારી આવ્યા હતા, સાહેબ એવું કહેતા હતા કે તમે કે અંદર ગણતરી કરવા દો. તો અમારો એવી રજૂ માગણી હતી કે પહેલાં અમને આગળનું જે કામ થયું છે એ અમને એનું વળતર ચૂકવવામાં આવે પહેલાં, પછી આગળનું કાર્ય અમે કરવા દઈશું.
હમ તો હવે શું કહેવાનું થાય?
આગળનું પેમેન્ટ ચૂકવવામાં આવે પછી અમે તૈયાર છીએ, કામમાં કોઈ અમે ના પાડતા જ નથી.
કામમાં ના નથી પાડતા, પણ જે નુકસાની થઈ એનું પેલા વળતર આપો એમ.
પણ જે વળતર તરીકે અમે વળતર માગીએ કે અમે
કેટલા ખેડૂતોનો આ પ્રશ્ન?
આ ખેડૂતો ચૌદ જિલ્લામાંથી તો બહુ બધા ખેડૂતનો પ્રશ્ન છે.
એને એને આપણે અહીંની અહીંની વાત કરી તો
અહીંયાનું તો ઘણા બધા મોટા ભાગનું કોઈ વળતર આપ્યું જ નથી.
પણ આ કમનસીબી એક બધા ખેડૂતો એક હારે ભેગા થતા નથી.
એક આપણે ભારતની કમનસીબી કે ખેડૂતને કોઈ સાંભળતું નથી ને ખેડૂતના ખેડૂત કોઈના નજરમાં આવતો નથી.
એને અમે હમણાં કંઈક રસ્તાનો પ્રશ્ન હતો, પછી એમને ચાર પાંચ દી પૂરતો વેચાતો રસ્તો એમને લીધો કોઈ ખેડૂતોને વાત કરીને. તો જો બધા ખેડૂતો એક રહે તો ભલે આની તો કોઈ ના નથી, પરંતુ જે વળતર આપવું જોઈએ અને એને ક્યાં ઘરનું દેવાનું, એમાંય ધારા ધોરણો છે જ, તો એમાંથી જ એને દેવાનું છે. તો પછી નથી દેતા નથી દેતા એનું કારણ એક એ પણ ખરું કે ખેડૂતોમાં એકતા નથી, એટલા માટે થઈ અને આ કંપનીવાળા જે છે એ પોલીસને એસઆરપીના જોરે ખેડૂતોને દબાવે.
હા, ખેડૂતને એકને આ વાત કરીને બીજાને પેલી વાત એમ કરીને અલગ અલગ કરી નાખે છે.
કાલ કંઈક તમને પોલીસ સ્ટેશને લઈ ગયા હતા?
પોલીસ સ્ટેશને તો લઈ ગયા હતા,
હા,
લઈ જવા કરતા હતા.
લઈ જવા કરતા હતા, પણ અમે નહોતા ગયા, હાજર નહોતા થયા. પછી
એટલે તમે બધા કાલના બેઠા હોય.
ના, એ તો પ્રશ્ન બીજો હતો, એ પ્રશ્ન સોલ્વ, એ રસ્તા એ સોલ્વ થઈ ગયો, એ તો હા સોલ્વ થઈ ગયો.
હા, એ થઈ ગયો.
તો
તો પછી આજ આ ટૂંકમાં વળતરની વાત છે
હા, વળતરની છે, બીજું કોઈ માગ જ નથી અમારે, વળતરની જ માગ છે. જે કામ કરી ગયા છે એનું જે લોકો વળતર કાયદેસર આપે એ જ માગ છે.
એ નહીં તો એ બધા જ આયા હતા, તમે વાત કરી હતી, એમનું શું કહેવાનું થાય છે? કે હે કે હા અમે આપી દઈશું વળતર, કે આટલા દીમાં દઈશું, કે ચેકબુક ટૂંકમાં ચેક આપી દઈ
એ કે
આશ્વાસન આપે, ખાલી
પૈસા નથી એમ કે તો બિલ મોટું થાય, પૈસા નથી.
પૈસા? હા, ના ના, આ આ ભાઈ વાત કરે ને
આશ્વાસન આપે, બીજું કંઈ કહેતા નથી.
હા, એ કીધું સાહેબ કંપની પાસે પૈસા નથી એમ કીધું.
એમને શું કહો,
પેમેન્ટ મોટું થાય તો કંપની પાસે પૈસા નથી એમ કીધું.
એટલે કેટલું પચીસ ત્રીસ કરોડ પાંત્રીસ કરોડ?
એને તો જાજુ કીધું, એ તો જાજ બધાયનું કીધું, પછી તારી કરોડનું કીધું, બધા ખેડૂત આખી લાઈનનું કીધું, એટલે કંપની પાસે પૈસા નથી એમ કીધું.
હા, તો પણ એ નહીં તો પૈસા નથી તો પછી કઈ થોડું કામ થવાનું છે એમ.
તો એમને પરાણે કરું કામ.
તો આ જમીન કોની?
જમીન તમારી.
તો પછી તમારી જમીનમાં કોઈક બીજો માણસ આવીને જમીનમાં કબજો કરી લે ને પછી એમ કે અત્યારે પૈસા નથી ને પૈસા આવે પછી હું તમને દઈશ, ત્યાં લગી મને અહીંયા વાવા દો, તમે વાવા દેવાના?
ના, નથી આવવા દેવાના.
તો આ તો એના જેવી જ વાત થઈ ને, પૈસા નથી એમની પાસે.
હા, એના જેવી જ વાત થઈ. એમની પાસે પૈસા નથી.
તો એસઆરપી ના જવાનો ને પોલીસના જવાનો ફોન કરે એટલે આવી જાય, તો કારણ કે એ
એ એને તો એને હોટલમાં ખાવા મોકલી દે, તમને ગમે એ હોટલમાં ખાઈ આવો એમ કહી દે.
હા એટલે
હા
તો એ પૈસા હોય એમ બોલ.
દબાવે છે આમ ખેડૂતોને દબાવે,
હા, એ દબાવે. હા,
પોલીસ.
એમનું શું કહેવાનું થાય? પોલીસ ને એસઆરપી ના જવાનોની બંદૂક છે.
એમને સાચું કે કામ કરવા દો એમ ખેડૂતને
હા
પેમેન્ટ મળી જશે એમ કે આશ્વાસન આપે. અને આ ડાયરમમાં અમે પંદર દિવસથી પાણી નથી પાયું, આને અત્યારે ઇથરાલ મારવાની.
હમ હા, હું જ કહું હવે મારવાની થાય છે એવું વાતાવરણ.
હમ હા, પંદર દિવસથી નથી પાયું, બે ઇથરાલ ફેલ થઈ આમાં.
હા હા, આમના હિસાબે તો હવે ક્યારે વળતર આપશે એ કંઈ લાગતું નથી.
હમ હા, કઈ કઈ નક્કી જ નથી હજી ક્યારે આપી વળતર.
કેટલાક છોડ કાઢી નાખ્યા છે અંદાજે? કારણ કે ઘણી બધી જગ્યા
આમાં તો ડાયરમના બસો છોડ કાઢી નાખ્યા અને બીજા બીજી વસ્તુ લીલગરી, જામફળ, હાક એ બધું બધું અલગ પાછું.
અનામત ઝાડ એ કાઢ નાખ્યા.
તો આ ઈ આપણે આ શું ઈ આ હા ગનામાં છે એ નો કાઢી શકે હમણાં?
હમ એ મંજૂરી વગર ન કાઢી કે તોય કાઢી નાખ્યા એમને.
હં તો આ પોલીસ કે એસઆરપી વાળાની બધા ભેગા આવે એ ખેડૂતોનું સાંભળે, કંપની વાળાનું સાંભળે?
હમ બધા ભેગા આવે ને એ કંપની વાળાનું સાંભળે, ખેડૂતનું કોઈ ના સાંભળતા. ખેડૂતને કાંસલા પકડીને લઈ જાય, ગાડીમાં બેહાડ દે.
હમ
સાહેબ રક્ષણ કંપની વાળા
હમ
આવો
હા.
સાહેબનું કરવા આવે અને દબાવે ખેડૂતને.
આવો આવો. શું કહો, શું કહો
સાહેબજી રક્ષણ કરવા પોલીસ વાળા આવે એ શું કરવા આવે?
કે આ ખેડૂતોના અને કંપની વચ્ચે ને એના વચ્ચે ઘર્ષણ ને એનું
રક્ષણ ન થાય એના માટે, બરોબર? તો સાહેબ રહ્યા એ કંપનીનું સાંભળી અને દબાવે ખેડૂતને. રક્ષણ કંપની વાળાનું કરવા આવે અને દબાવે ખેડૂતને પોલીસ વાળા આવી.
હમ
આ પ્રશ્ન બધે બને.
એવું ને? એટલે આ આજુબાજુના બીજા ખેડૂતોના પ્રશ્ન હશે ખરો ને?
હા, છે જ, બધે છે.
હમ
આ લાઈન બધે નીકળે, બધે પ્રશ્ન એ જ મેલો છે. સાહેબ રહ્યા એ ઓલા પોલીસ રહ્યા એ પ્રોટેક્શન સાહેબનું લઈને આવે પણ દબાવે ખેડૂતને એમ.
હમ હા, શું કહો આ ઈ કાલનું રસ્તાનું?
કાલે એ સાહેબ ગોસ્વામી સાહેબ રહ્યા ને, મને કે મહિનોથી આ બે ટાવર ઊભા કર્યા.
ઈ કોણ હે ગોસ્વામી સાહેબ?
એ પાવર ગ્રીડના સાહેબ છે. એ મને બે મહિનાથી એમ કહેતા હતા, તને હું પેમેન્ટ કરી દઈશ, પેમેન્ટ કરી દઈશ. પછી કાલે પરમદાડે એવું કીધું કે તારે ઘનશ્યામભાઈ તારે થાય કરી આવજે, તને પેમેન્ટ નથી દેવાનું.
એટલે કેમ?
મારા ખેતરમાં એ ચાલતા હતા, આ રસ્તા મારા ખેતરમાં ચાલતા હતા એ રસ્તો બનાવીને.
હા હા.
અને એ પછી કાલે એ બધા પોલીસ પ્રોટેક્શન લઈને આવ્યા અને મને દબાવવાની ધમકી દીધી. મેં પછી એકસો ને બાર નંબરમાં ફોન કર્યો અને પછી મેં એના વિરુદ્ધ અરજી કરેલી છે પોલીસ સ્ટેશનમાં.
તો આ બધી પરિસ્થિતિ જે છે મિત્રો એ ખેડૂતોની છે. કંપનીને ખેડૂતોના ખેતરમાં કબજો કરી લેવો છે, મતલબ આ વીજ ટાવર ઊભા કરવા માટે, પરંતુ એને ખેડૂતોને વળતર આપવા માટે એની પાસે પૈસા છે નહીં. આ સ્થિતિ ઘણી જગ્યાએ અદાણીની જે નીકળે છે લાઈન, તો એમાં પણ આ પરિસ્થિતિ છે. પાવર ગ્રીડની નીકળે છે, આમાં પણ આ પરિસ્થિતિ છે. અને તેની સાથે હજી બે ત્રણ લાઈનો નીકળવાની છે એવું અમને જાણવા મળ્યું છે. એટલે આ પરિસ્થિતિ હળવદની છે.